ટેટુની આડમાં અડાજણ તથા પાલ વિસ્તારમાં ઈ સિગારેટનું ગેરકાયદે રીતે વેચાણ કરનારા બેને એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડી 1 કરોડથી વધુના મુદ્દામાલ કબજે કર્યો છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવી રહ્યું છે, ત્યારે સંયુક્ત પોલીસ કમિશનર crime રાઘવેન્દ્ર વત્સ તથા એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન તથા પીઆઈ અતુલ સોનારાની સૂચનાથી પેટ્રોલિંગ કરી રહેલા પીએસઆઈની ટીમના અનામ હેડ કોન્સ્ટેબલ જગદીશ શાંતિભાઈ તથા અનામ પોલીસ કોન્સ્ટેબલ દેવેન્દ્ર ગંભીરભાઈએ બાતમીના આધારે અડાજણ ભૂલકાભવન સ્કૂલ સામે આવેલા મહાન ટેરેસ કોમ્પ્લેક્સ ફ્લેટ નંબર 904માંથી તેમજ પાલનપુર ગામ કોરલ પેલેસ ફ્લેટ નંબર B 404માં દરોડા પાડી ત્યાંથી મંથન રાજેશ શાહ અને જનક રમણ પટેલને ઝડપી પાડી તેઓ પાસેથી 1 કરોડ 7 લાખથી વધુની અધધ કહી શકાય તેમ કિંમતની ઈ સિગારેટ, જેમાં વેપરસો, ઝીરો, ક્લિબર્ન, લેબ, યુએલ જેવી કંપનીની ઈ સિગારેટ સાથે પોન્ડ્સ સહિતની મત્તા કબજે કરી હતી. તો આરોપીએ કબૂલાત કરી હતી કે મંથન શાહ દોઢ વર્ષ અગાઉ દિલ્હી ખાતેથી અજાણ્યા ઈસમ પાસેથી મુદ્દામાલ લાવ્યો હોય અને તે મિત્ર જનક પટેલ સાથે મળી વેચવા ફરતો હતો.
ભૂલકા ભવન સ્કૂલ જે છે અડાજણની, એની સામેના ભાગમાં મહાન ટેરેસ કોમ્પ્લેક્સ ફ્લેટ નંબર 904ની અંદર એક એવી માહિતી મળી કે ત્યાં ઈ સિગરેટનો એક મસ્ત મોટો જથ્થો ત્યાં પડેલ છે. તો ત્યાં એસઓજીની ટીમે રેડ કરતા ત્યાંથી 1 કરોડ અને 7 લાખના મુદ્દામાલ જેટલી ઈ સિગરેટ મળે છે, જે ઈ સિગરેટ વેપોરેઝો, ઝીરો, કેલિબ્રિયમ, ઉવેલ અલગ અલગ કંપનીઓની છે અને બે આરોપીઓ મંથન શાહ અને જનક પટેલ, આ બંનેને અટક કરેલ છે.
હાલ તો એસઓજીએ બંને વિરુદ્ધ અડાજણ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા વધુ તપાસ અડાજણ પોલીસે હાથ ધરી છે.